પ્રિન્સને જ્યોતિર મસ્તીએ ચડ્યા છે આજ. ગાઈસ, એ પડી ગયો. જ્યોતિને તો નહીં આવડતું. હરખું કર જો પ્રિન્સભાઈ જેવું. વાહ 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 વાહ.
આમ આઈ જા, આમ આઈ જા. સેન્ટરમાં આવો, પેલા જ્યોતિ ભરાઈ જાય sofa.
Is about you that I can't forget, but you're breaking down my walls again.
Hello guys, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો આ તો મોડો ઉઠ્યો હતો, તો સમય થયો છે સાડા દસ. પ્રિન્સ અને બબલુ બંને ગયા હતા મારા માટે ફરાળી ખીચડી લેવા. તો ખીચડી લઈને આવી ગયા છે. લેવા મોકલ્યા હતા મારા માટે, પણ એ એ ખાઈને પણ આવ્યા ને બીજી લઈને પણ આવ્યા. જો ફરાળી ખીચડી ખાઈ લઈએ, પ્રિન્સ પણ ખાશે. બરોબર ઉપવાસ છે તાર? જો ગાઈસ, કેવા કેવા બંદાઓ પડ્યા છે. ઉપવાસ નથી તોય ફરાળી ખીચડી ખાય છે. તાર ઉપવાસ છે? નથી ને? Very good. ચલો આપણે ખાઈ લઈએ. આ ફરાળી ખીચડી મસ્ત આવે છે. ગાઈસ, મસ્ત નહીં ફ્રેશ થઈ ગયો છું. લગભગ સાડા બાર જેવું થઈ ગયું છે. જમવાનું તો છે નહીં, હમણાં સવારે ફરાળ કરી લીધું, ફરાળી ખીચડી ખાઈ લીધી, એટલે હવે રાત્રે સીધી જમવાની વાત. હવે ત્યાં સુધી ફક્ત પાણી ઉપર, કદાચ છાશ પીવા મળી જાય તો છાશ, એ પણ મીઠા વગરની. તો હવે બબલું પણ નહીં લીધું? હા, નહીં રેડી થઈ ગયો છે. તો એના એક્ઝામ છે હમણાં ત્રણ વાગે. આજે ત્રણ વાગે છે ને બેટા?
સાડા બે બેસવાનું, પણ થોડો વહેલો જઈશ.
સાડા બે ના કહેવાય, અઢી કહેવાય. બે ત્રીસ.
અઢી યાર, મને મજા આવે બે ત્રીસ બોલવાનું.
હા, બે ત્રીસે જશે એટલે ત્રણ વાગે પેપર ચાલુ થશે, એટલે પૂરું થશે અડધો કલાક. પછી બંધો જોડે બેસે એટલે મારે મૂકવા જવાનું છે હમણાં. મારે એ બાજુ કામ છે એટલે હું પણ થોડી વાર ત્યાં બેસી જઈશ. ચાર વાગે પેપર પતે એટલે રિટર્ન પછી તાર મામીને લઈને આપણે ઘરે. અંકો આવી ગયો છે સ્કૂલેથી.
આવું છે, આવું છે.
હા, શું તો ખીચડી ફરાય, ખીચડી પેલો દાણો છે, ફેંકી દે.
હા,
શું કર્યું સ્કૂલમાં આજ બેટા? હા, લખ્યું?
લખ્યું ખાય.
શું લખ્યું પણ? હા, શૂઝ જ્યોતિ નીકાળશે. એટલે હમણાં જોજો, ધીમે રહીને બોલો, પાછો શૂઝ ઉપાડીને એની જગ્યાએ મૂકી દેશે એ.
માટી ઉડાડસ.
જો મેં કીધું તે એમ જોયા મૂકી દીધા. કેટલા સાચો છે એના શૂઝ. ચલો વોટર બેગ લઈ લો. બસ
વોટર બેગ ના કહેવાય, ખાલી બોટલ જ.
હાલી બોટલ. ઓકે. શું કર્યું નાસ્તામાં આજે?
હમ
નાસ્તો શું કર્યો સ્કૂલમાં?
ઢોકળા ચટણી.
ઢોકળા ચટણી. કેટલી વાર લીધી હતી?
પાંચ વાર.
પાંચ વાર. શું વાત છે! તો તો સ્કૂલની ફી જોડે નાસ્તાની ફી વસૂલ કરું છું તું તો. હા હા. હવે શું કરવાનું?
અત્યારે મૂકવા.
ઓકે, I card મૂકવા.
બબલુભાઈ ફોન રીલ જોવે છે ઇન્સ્ટાગ્રામમાં. જ્યોતિ હવે કપડાં બદલી લેશે ને જાતે. હા, બંકાએ કપડાં ચેન્જ કરી લીધા. અહીં તો આય, આ બાદ કેવા લાગે છે મને બતાય ખરો નજીક. જ્યોતિર, એ નજીક તો આય.
આ ખાવું છે.
એ નહીં, અહીંયા આય. હા, રોજના જેમ પેલા ખાવાનું લેવાનું, પછી ટીવીની સ્વિચ પાડવાની. જબરો હે બાબુ, રોજ આવી રીતના જ તે સ્વિચ પાડશે ટીવીની અને ખાવાનું કંઈકનું કંઈક લઈ જ લેવાનું. શું લીધું ને જો તો બબલુ?
મોહન થા.
મોહન થાળ. ગળ્યું તો બહુ નહીં બેટા.
ભલે આ નવું બનાવી દેશે.
શું બનશો? પૈસા જ છે નહીં.
બબલુને એમ બબલુ એમ કે છે પ્લેન પડશે તારા ઘર પર, તો જ્યોતિર કે નવું બનાવી દઈશું.
કારીગરને હું પતાવી દઈશ. હું જતો રહીશ હમણાં ઘરે તો બોલાય બોલાવતો નહીં, મને ફોન કર્યું કે બહુ ભાઈ ઉપર કાચવાળી ગાડી લઈને આવો.
સારું.
હો ને, ફાઇનલ. ચલો, જય માતાજી.
હા, ભલે.
જય માતાજી બોલ હરખો.
જય જય માતાજી.
હવે બોલાવતો નહીં મને પીટતા.
બુચ્ચાઈ નહીં થવાનું.
હા, નહીં તો
ના થતો.
બરોબર ને? આજથી તું કોણ ને હું કોણ?
હમ.
તું કોણ ને હું કોણ આજથી?
ખબર છે.
ખબર સવારી ઇટાલિયા.
લે બે ના.
ગાઈસ, બબલુને હવે બબલુને મૂકતા આવું કોલેજ, કે એકને પંદર થઈ એટલે એકને ત્રીસે ઉતારું, એટલે થોડી વાર ભાઈબંધોના વાંચશે. ત્રણ વાગે પેપર ચાલુ થશે હવે એનો. વાંચજે પાછો, વહેલો જઉં છું પણ.
વિડીયો કોલ કરીશ તને.
હા ને, હા
welcome feature on કર્યો કાલે. આમ નજીક જાવ ને તો ઓઆરવીએફ ખુલી જાય.
ખબર છે. જ્યોતિર પણ આવે છે જોડે. તાર ઘરે નહીં રહેવું?
ના.
જ્યોતિને લેવું પડશે જોડે, કારણ કે પ્રિન્સને જ્યોતિર બંને એકલા ઘરે મૂકશે તો પા લડશે, કંઈકનું કંઈક નવું કર. બબલું ઉતારી દીધો કોલેજ, એ જાય અંદર ગેટની અંદર ગયો. એ ગેટની અંદર જાય પછી હું નીકળું, મારું એક કામ પતાવી દઉં અહીં રાંચડા બાજુના ગામમાં, પછી ઘરે જઉં. ચલો, જતો રહ્યો આઈડી બનાવીને બતાવીને અંદર. ક્યાં જવું છે હવે?
ના જણા.
હા, રાંચડા.
ના જણા.
રાંચડા કંઈ ખાવું છે તાર? શું શું ખાવું છે?
જે લઈ જાવ એ લઈ જાઓ.
ઓકે, જે જે લઈ આપું હો ને. જ્યોતિર કે પપ્પા જે લેવું એ લઈ આપજો, તો જ્યોતિને વેફર લઈ આપી. અને બબલુના કોલેજની બાજુમાં એક ગામ છે રાંચડા, તો ત્યાંથી અડવી લઈ લીધા, થેલીમાં પાર્સલ કરાવી દીધી. ત્યાંની અડવી બહુ ફેમસ છે, તો પ્રિન્સને બહુ ભાવે છે, તો લઈ લીધી. હવે જઈએ ઘર બાજુ જઈએ, પછી હમણાં સાંજે ચાર વાગે બબલુ છૂટે કોલેજથી, એટલે એને લેવા માટે આવીએ. ગાઈસ, બબલુ છૂટી ગયો છે હવે કોલેજમાંથી, પેપર એનું પૂરું થઈ ગયું છે. એનો ફોન આવ્યો કે મામા લેવા આવો, એટલે નીકળી ગયો છું એને લેવા માટે. પછી રિટર્નમાં સ્વીટુને લઈ લઈએ, કારણ કે ચાર વાગે એ પણ કોલેજથી જોબથી છૂટી જશે, એટલે બંનેને લઈને ઘરે જવું પછી.
મિત્રો, તો બબલુને કોલેજથી લઈ આવ્યો જૈન. સ્વીટુ પણ આવી ગઈ છે, પણ સ્વીટુ ચા બનાવે છે. સ્વીટુ ચા બનાવે એટલે પીએ, કારણ કે ઉપવાસ છે એટલે ભૂખ લાગી છે, એટલે થોડી આદુવાળું ચા પી જઈએ એટલે થોડી ભાઈ એનર્જી આવી જાય. પછી રાત્રે આઠ વાગે જમી લઈએ બાકાચીક, બરોબર.
હો. ના, હું તો મમ્મી ત્યાં જમવાનું છે.
પછી બબલુ જવાનો છે એની મમ્મીના ઘરે, એટલે ત્યાં જમશે, એ ના પાડે. ગરબા જોવા જવાનો પ્લાન છે, પાસ તો આવી ગયા છે, પણ જોઈએ હવે જવું કે ના જવું, કંઈ રાત્રે જે નક્કી થાય ખરું.
આમ તો જો
જ્યોતિર સુઈ ગયો તો ઉઠી ગયો અને મમ્મી આવી એટલે.
મમ્મા દીકો એ બેટો આમ તો
ભાઈ જ્યોતુ, શું થયું તું આજે? કીધું તને બધું?
તો ડેડો બોલાવજો છે.
કઢીની થેલી અડવીન જોડે આવી તે દબાઈને ફોડી.
એ તો પપ્પાએ ગાડી સાફ કરી દીધી એમ કે ચટણી ચટણી ઢોળાઈ ગયું નહીં, આંખો વધારે પડ્યું હોય તો મરચું લાગે નહીં, લાલ થઈ જાય આંખો.
તો એવી રીતના દબાવવા નહીં હવે.
પડતું નહીં ને હવે? આમ આંખો બતાય તો. ના ના, કશું નહીં થયું. એવું કદી કરવાનું નહીં હો બેટા.
હમ હમ મસ્તી નહીં કરવાની હોય બેટા.
ઓ આ તો પેલું તીખા મરચાની હોત તો શું થાય?
હા, તીખી હોય તો.
આ તો ચોળી ચોળીને લાલ થઈ ગયો હતો આંખો.
હા,
આઈસ્ક્રીમ મારી ફ્લેવર હોય તો તો ઢોળે.
ચટણી આઈસ્ક્રીમ ફ્લેવરની થોડી હોય. ચટણી આઈસ્ક્રીમ ના હોય, ચટણીમાં તીખું જ હોય, મરચું હોય, લીલું મરચું. આઈસ્ક્રીમ ફ્લેવરનું જ શું આવે? રબડી હોય પેલા.
આવું પપ્પા જોડે, પપ્પા જોડે આવું છે.
ડેડુને પૂછતો કરો, ગાડી સાફ કરી દીધી. હવે સાંભળશે તારી વાત.
તો જ્યોતિની વાત કટ નહીં કરવાની. જ્યોતિની વાત કેમ કટ કરું છું ભાઈ?
લો સરકાર
નહીં જ્યોતિ, કોણ વાત કટ કરે તારી? ક્યાં તો મન? હા
બનાવવી પડશે હવે.
પ્રિન્સિપલ.
પ્રિન્સભાઈ વાત કટ કરી દે તારી. ભાઈ એની વાત પહેલા સાંભળવાની, હા, કટ નહીં કરી દેવાની યાર, નહીં તો ગુસ્સો આવી જશે જ્યોતિ. ના ના, તો પછી ગાઈસ જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાત ને પંદર થઈ ગઈ છે. તો સવારનું ખાલી ફરાળી ખીચડી ખાધી હતી જ, પછી ચા પીધી હતી, ભૂખ જોરદાર લાગી છે. તો હવે જમવાનું રેડી કરીને આપી દીધું સ્વીટુએ, તો જમી લઈએ. તો મેં કીધું તો એને ડુંગળી બટાકાનું મસ્ત રસાવાળું શાક બનાવીને ભાખરી તો થઈ ગયું છે, તો ખાઈ લઈએ.
એ મેરી મિલાન, હું તને કહું છું, તારી ચેનલ હજાર સબસ્ક્રાઇબર થઈ જશે.
હા માં, હા ચાણા થશે,
હમ છ મહિના
મોનિટાઈઝ થઈ જશે.
થઈ જશે.
ઓકે ગાઈસ, જ્યોતિર કોટ સેટ લઈને આવ્યો કે કોટ સેટ પહેરાવો. નવરાત્રીમાં ગરબા ગાવા જવું છે, કોટ સેટ પહેરીને ગરબા ગાશે આજ.
હા જઈએ.
પ્રિન્સ પણ જાય છે ગરબા ગાવા જાવ છો, નાસ્તો કરવા?
નાસ્તો હતા ને
હા ને, જલ્દી આવી જજો વહેલા. હા બંને.
ગાઈસ, ગરબા જોવા જવાનો પ્લાન હતો પણ પ્લાન કેન્સલ રાખ્યો. મારા ફ્રેન્ડ ગાંધીનગરથી નીકળી પણ ગયા હતા, તો એમને કીધું હું તમારા પાસ મોકલાવી દઉં છું, તમે જાઓ, હું આવતો નથી. કારણ કે જ્યોતિર પણ આજે કે પપ્પા જશો નહીં, સૂઈ જાઓ તમે. તો પછી આમે મૂડ પણ નહોતો, કારણ કે અવાજ બહુ બેસી ગયો છે. બે દિવસથી માતાજીનો પ્રસંગ હતો, ત્યાં ગુલાલ ને બધું ઉડ્યું ને તો મને એની એલર્જી છે, તો અવાજ જોરદાર બેસી ગયો છે, તો એની દવા પણ ચાલુ છે. વ્લોગ તમે રોજ રેગ્યુલર જોતા હશો એટલે તમને અવાજમાં ચેન્જીસ લાગતો જ હશે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.